સીતારામ બધાયને સીતારામ. વાગી ગયા છે પાંચ. આજે ઝોલું ચડી ગયું હરખાએ, મોડી મોડી હુતી હતી ને તા હજી પોણા પાંચ થયા. હજી એ થોડીક વાર નીંદર આવત, નહીતર લખું લેવા આવ્યો નાસ્તો. કાલે ગયો તો જુનાગઢ, નાસ્તો દઈ બહારથી ને બહારથી અંદર એ પાણી ન પીધું અને ભાગ્યો. નાસ્તો ના પાડું કે નથી, ઓલો હાઈતમનો નાસ્તો એમને પડો પડો હવાઈ જતો હતો. ધીમે ધીમે નાસ્તો છે એ બહાર નીકળી રહ્યો છે. હજી તમારા બાના ગાંઠિયા પૂરા થયા ને ત્યાં પાછા ગાંઠિયા આવી ગયા. મોરા ગાંઠિયા છે ને ખબર છે કે મને મોરા ગાંઠિયા ભાવે. રુદ્રએ કેટલો નાસ્તો મગાવ્યો હતો. પછી આ એના મામાના ફેવરિટ ગાંઠિયા છે. મામાએ ફોન કર્યો હશે કે ગાંઠિયા લેતો હોય તો મારા હાટુ ફાફડી ગાંઠિયા લઈ લેશે. સ્પેશિયલ જુનાગઢના નરેડીના, નરેડી વચ્ચે જુનાગઢ જાય ને એટલે નરેડી આવે, ત્યાં લસણિયા ગાંઠિયા મળે સરસ. બધાય ગાંઠિયા લસણિયા એકો એક, તીખા જોતા હોય તો, મોરા જોતા હોય તો, બધાય ફ્લેવરની અંદર લસણિયા ગાંઠિયા આવે. તો એ લઈ આવ્યો. પછી કુછ મીઠા હો જાય, આ ખાને કે બાદ કુછ મીઠા હો જાય, તો આ કુકીઝ લઈ આવ્યો બધો. તો મેં કીધું તો થોડો નાસ્તો લઈ આવજે, પછી પાછા ફરવા જાઉં એટલે નાસ્તો પાછો નવો લેવો જ પડશે. હજી તો દસ પંદર દીની વાર છે, વેકેશન હજી પડ્યું નથી. સોળ તારીખે વેકેશન પડશે, પંદર તારીખે છેલ્લું પેપર છે. આજે મેડમને પૂછી લીધું એટલે અગિયારમા ધોરણનું છેલ્લું પેપર છેલ્લે છે. તો સોળ તારીખ પછી નક્કી કરીએ કે કઈ રીતે હું કરવું. ત્યાં સુધીની અંદર આ નાસ્તો પૂરો કરવાનો છે. રવિવાર હોય ને ત્યારે કઈ સવારમાં રોટલી બનાવતા આળસ થાય, એટલે પછી ગાંઠિયા ને ચવાણું, તીખા ગાંઠિયા, લસણિયા ગાંઠિયા ને હોય એટલે નાસ્તો થઈ જાય તો વાંધો ન આવે. હરખ હરખ ખેલી થઈ. અને કાલે છે ને આટલા કપડાને ડ્રેસ તૈયાર કરી લીધા, બધા કપડાને પારસી કરાવી લીધી, રેડી કરી નાખ્યા બે જણાના કપડા. હવે વાથી લખોડો એના કપડાને રેડી કરીને રાખે છે. ભગવાન કરે આ વખતે હરખ હરખો છે એટલે વાંધો ન આવે તો સારું. બહુ હરખ કે જવાનો સારો નહીં, કારણ કે ઓલી વખતે ગયા હતા ને તો અમારે અમને અંદરથી ગયા ને ત્યારથી ટેન્શન હતું કે જાવું ને તો કદાચ બાને કારણે બા બિચારા ગમે નહીં ને. ત્યારે તો બરાબર હતું, બાને હાલતા ને ચાલતા ને બધું કરતા, પણ ના ગમે તો આવતું રહેવું પડે. ને અમારે ખરેખર દહ દી થયા ને તમે આવતા રહ્યા હતા. અને આ વખતે તો કઈ બા છે નહીં, એટલે એક્સાઇટમેન્ટ બહુ સારું નહીં, જેવી ભગવાનની મરજી. તો નાસ્તા પાણી થઈ ગયા.
એક બગીચો હોય ને બગીચો, એમાં માળી ન હોય ને તો બગીચો હુકાઈ જાય. એમાં હવે અમારે બાળી એક વયા ગયા એટલે હવે બગીચો હુકાહે તો નહીં, પણ એના આશીર્વાદ અવિરત અમારી માથે રહીએ. પણ જવાબદારી હવે પૂરી થઈ ગઈ, બધી જવાબદારીમાંથી Joshnaben હવે મુક્ત થઈ ગયા. અને બસ કાલનો એક મને કમેન્ટનો જવાબ આમ તો હું આપું નહીં, પણ વારંવાર એક બેન રાતિયાથી કમેન્ટ કરે છે કે અમે બેન અમારું એડ્રેસ ના આપી શકીએ, પણ અમે રાતિયા રહીએ અને મેર સમાજ પાસે રહીએ, તમે આવજો, ચોક્કસ આવશું. લખુભાઈના ફેમિલી, તમે બધા બેન ફૂઈ કહીએ ફૂઈ, તો ફૂઈ જરૂર ચોક્કસ ને ચોક્કસ આવજો. હું આવીશ, અમે એ બાજુ આવશું ત્યારે ચોક્કસ ને ચોક્કસ આવશું. જે બાજુ જે દિશાની અંદર તમે અમને આપ્યું છે, માધુપુર જાઉં ત્યારે આવશું. પછી દ્વારકાવાળાએ આપ્યું છે, જુનાગઢવાળાએ આપ્યું છે, ઘણા બધા એમને એડ્રેસ આપ્યા છે પોતાના, તો ચોક્કસ અમે આવશું અને તમને ચોક્કસ મળશું. એટલે વેકેશનની અંદર જ્યાં જ્યાં નીકળશું ને એના આગલા દિવસે તમને કહેવું, અમને કમેન્ટમાં જવાબ કહેજો. અને આવી જ રીતે અમારા વિડીયાની અંદર બન્યા રહેજો. આવજો, સીતારામ. સીતારામ બધાને. આ કયું ની ચાદર બદલાવતી હતી, કપડાં બધે ગોઠવી ગોઠવીને રાખ્યા અહીંયા એટલા માટે રાખ્યા કે હજી છે ને વરસાદ અમારે બંધ નથી થતો. આજે તડકો નીકળો, વળી પાછો હમણાં વરસાદ આવે. અહીંયા છે ને થોડાક આ પહેરવાના ખુરશી ઉપર રાખ્યા છે, અહીંયા બધા યા રાખ્યા. બેની ચાદર બદલાવી નાખી, આ રૂમની ચાદર બદલાવી. આજે જરાક તડકો નીકળો ને તો બારીને ખોલી બધી ઓશિકાને બધું બદલાવી નાખ્યું. અમે આવીશ તડકો, આજે તડકો નીકળો સરસ. તડકો નીકળે ને તો ઘરની અંદર ગંધ ન આવે, આપણે આખા બાઘા જેવા ભરાઈ રહીએ. આખે આખા જો મારો વેહ થઈ ગયો, ક્યારની રૂમની સફાઈ કરું છું, બાયુને હક ન થાય. દિવાળી ઉપર જે છે ને ધૂંજાળા કરવા જ મારે, પણ વચ્ચે હજી કંઈ નક્કી નથી કે જવું છે કે કઈએ જવું છે કે કઈ રીતે, એની ખબર નથી. બેહી ગઈ, આહો હા થઈ ગઈ, ગરમી થઈ ગઈ. પછી નકામી વસ્તુ આપણે દિવાળી ઉપર જે છે ને બધી ઘરમાં રખાય નહીં, આપણે એમ કહીએ ને ઊધી કાઢીએ. મારા બાને એક હતું કે બા જે છે ને એ વજાજીત છે કે કંઈ વસ્તુ છે ને ફેંકી ના દેવા દઈએ, એટલે આજે ઘણી બધી વસ્તુના નીચે ઢગલા કર્યા છે. નકામી વસ્તુ જે આપણો યુઝ જ નથી થતો ને કોઈને ઉપયોગ ના થાય એને રાખીને શું કરવું, કંઈ કામ જ ના આવે, એ ઘરમાં ઉલટાની જગ્યા રોકે અને એમાં જે છે ને પછી જીવડા ને જંતુ ને બધું થઈ જાય. અને એક તો આપણે સિટીની અંદર ઘર રહ્યા નાના, અમારે તો પાછું એવું છે ને કે આ બે બેડરૂમ છે, એક આ બેડરૂમ ને એક આ બેડરૂમ, ઉપરના ભાગમાં બે બેડરૂમ છે, ઉપર કોચ ખુલ્લો છે અને આ સીડી અમે પછી મઢાવી નથી, પેક નથી કરાવી. ઉનાળામાં બહુ સારું આ ખુલ્લી સીડી હોય ને ઉનાળામાં સરસ ચારે બાજુથી. અને આ રૂમ તો મારો મને જો અહીંયા જ નીંદર આવે, હામ હામ બે હામે રોડ છે, મેઇન રોડ પડે એટલે હામ હામાં બે એવી સરસ અહીં ઉતા હોય ને હવા આવે, ઉનાળામાં ગરમી ના થાય. મારો ગરમી મને બહુ થાય ગરમી, લગભગ બધાને થતી હોય, પણ કોઠો ગરમીનો હોય ને એને વધારે પ્રોબ્લેમ થાય. એટલે આ કોચ ખુલ્લો ઉનાળામાં બહુ સારો, ચોમાસામાં બહુ કવર આવે. વરસાદ વરસાદ વરસાદ, હમણાં સતત અમારે તો છેલ્લું છેલ્લું ચોમાસું પોરબંદરની અંદર આવ્યું છે. એટલે કાલે બપોરનો લગભગ વરસાદ આવતો હતો, તે હાંજ સુધી વરસાદ, ઢાંકલું ઢાંકલું વરસાદ. બધી વસ્તુ ખબર નહીં ઘરની અંદર કોઈ દી બગડે નહીં, એને બદલે કઠોળની અંદર એ ગમે એટલું ઓલું દવા નાખીને તો આમ આપને એમ થાય કે આમ ઝીણા જી જીવાતની એવું પડી જાય છે. જીરું તો સારું મેં શેકીને રાખી દીધું હતું, કોકે મને કમેન્ટ કરી હતી કે જીરાને શેકીને રાખી દેજો, અને બધી કઠોળને છે ને તો હું જરા જરા જ લઉં. પછી આ વખતે ઘઉં ને મસાલાને તો થયા જ નથી, એટલે સારું છે કે એ બગડવાની ચિંતા નથી, જોઈએ એમ લઈ આવીએ. બહેનોને હજાર ઉપાધિ હોય. હું તો ઘણા વિડીયા બનાવતા હોય ને જોતી હોય કે કેવા સરસ તૈયાર થઈ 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 મેકઅપ બેકઅપ કરીને આમ તારે વિચાર આવે કે આને બીજું કંઈ કામ નહીં હોય, એટલે કદાચ એ સારું છે, શોખની વાત છે. કામ કાળા ઘરની અંદર કામ કરતા હોય, નોકરીની ચિંતા ના હોય, જવાબદારી હોય નહીં, એટલે તૈયાર થઈ શકે. આપણે તો આ માથું ઓરવાનું, હજી હું સ્કૂલેથી આવી ને રસોઈ કરી, બસ થોડીક વાર લંબાવી અને મોડું મોડું આજે જે છે ને રસોઈને બધું કામ ને ઠામ ને કચરા ને પોતાને કરી લીધા ને તો સાડા ત્રણ થઈ ગયા હતા. પછી લંબાવી ને એટલે સાડા ચાર પોણા પાંચ થઈ ગયા, એટલે વાર તો લાગે જ. તો આવું છે બહેનોનું. જો આટલા કપડાં છે ને એ આ બધા નકામા છે. આખું મોટું પ્લાસ્ટિકનું બાચકા જેવું કોથળી હતી ને ભરી લીધી. આ સુટકેસ કેદીની ઉપર પડી છે, હું કહું કે નાખી આવો નાખી આવો, વરસાદની આવી થઈ ગઈ. આજે હારી હતી, કોકને દઈ ગયો તો ત્યારે દીધી મેં, દઈ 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 કરીને એમ કરે કરતા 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 એક ખાલી આ હેન્ડલ જ તૂટેલું હતું, જો આખી હવે ફૂંગાઈ ગઈ વરસાદની. પછી આ ફૂંગાઈ જ જાય ને આવા વરસાદના. બે બેનોના જીવ છે ને ટૂંકા ના હોય, હવે ઘણા એના ટૂંકા હોય, આપણે એમ થાય કે કોકને દઈ દઈએ તો ઘણાને નકામા કચરા હોય તો ભરવા થાય. હું ઉપર બધું બંધ કરીને ગઈ હતી, હવે બા તો છે નહીં, મારે ધ્યાન રાખે કોઈ, અને ચાપલીનો કંઈ ભરોસો નહીં. અમારે ચાપલી બેન તો હું ઉપર કામ કરતી હોય ને આવી જાય બારોબાર. આ ઉજળજો અમારું ઘર, આ શેટી બાની ખાલી એમને પડી છે. હું એમને હવે એકલી આટા મારું, કોઈ રોકટોક કરવા વાળું છે નહીં આગળ પાછળ. અજીત વયો જાય એટલે જોશના હાવ એકલી. ક્યારેક ક્યારેક છે ને બહુ રડવું આવે કે હોય ને ત્યારે આપણે એમ થાય કે આપણે નવરા જ નથી થતા, નવરા જ નથી થતા. હવે પછી નથી એટલે વિચાર જીવે, આપણો જીવ જે છે ને ચોલે ન સડી જાય, એટલે નવીન નવીન કંઈક ને કંઈક કામ કરી રાખવા. જ ક્યારની ઉપર બધું નીચે બારી બારણા બધું બંધ કરી અને નીચે ગઈ તે નીચે તો મેં કાલ વ્યવસ્થિત કરી લીધું છે એકદમ નીટ એન્ડ ક્લીન. કોણ બગાડ્યા? નાનું છોકરું તો ઘરની અંદર છે નહીં, બે જણા. આ આ એ ડાય છે અમારી, કંઈ કંઈ અંધારું કોઈ કરતી નથી. મનીષાબેનનું સ્ટેન્ડમાં પડ્યું છે પણ અત્યારે ઉપયોગ નથી કરતી, ક્યારેક ક્યારેક કરું, રાખી દીધું છે ત્યાં. આ એક દિવાલ છે ને આખી આખી ઉપર નીચે એમાં ભેજ આવે છે, નહીંતર ગયા વર્ષે રિનોવેશન કરાવ્યું પણ ભેજ આવે એટલે જવા પોળા તરત ખરવા માંડે, એટલે એના માટેનો કાંઈ બેસ્ટ ઈલાજ હોય કોઈ પાસે કે ભેજ અહીં સુધી લાદી ફિટ કરાવી લીધી છે, અડધા સુધી, અડધું હવે જો આ સુધી છે. તો ભેજ ના આવે દિવાલમાં એના માટે શું કરવું એ તો સર્ચ કરવું પડશે ને તમારી પાસે કાંઈ પાસે કોઈ પાસે આઈડિયા હોય તો કહેજો, જણાવજો મને. ઉપરની બાકી બધી એકદમ દિવાલમાં ક્યાંય અમારે ભેજ નથી આવતો, આ એક જ દિવાલની અંદર ભેજ આવે છે. નહીંતર હજી તો ગયા વર્ષે જ અમે રિનોવેશન બારી બારણા બદલાવ્યા હતા, બારી બદલાવી, નીચે લાદી, આ ઉપર બધી લાદી, ફરતી બાજુ લાદી, કલર કામ બધુંય કરાવ્યું છે. આ એ કલર જ કરાવેલો છે આ દિવાલની અંદર, પણ ભેજ આવે એટલે આવી દિવાલ થઈ જાય. તો દિવાળી આવે એટલે કંઈક ને કંઈક નવું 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 સાફ ને સૂફ ને સફાઈ ને, પણ વરસાદ ક્યાં કરવા દઈએ? જાય એમ થાય ને કે આજે આ કામ કરવું છે ને આજે આ ઉખેરીને બેસીએ ત્યાં વરસાદ ભાઈ પાછા આવી જાય. એટલે તમે કંઈ હુકવી તો કંઈ હકો જ નહીં. એકારે તમે ગોદડા, મારા વિચાર છે કે પેટી પલંગ ઓલો છે એની અંદરથી ગોદડાને બધું ગાદલા કાઢી અને ઉપર હુકાઈ આવું, તમે પછી લઈ ના હકો, તમારે અચાનક જ તૂટી પડે છે. એટલે હવે આ દિવાળીએ તો જોયું વરસાદ છે ને, મને લાગે દિવાળી કરીને જવાનો છે, એટલે ધૂંજારે હવે દિવાળી કરીને જ કરવા, ત્યાં સુધી નથી કરવા. તો આવજો બધાય, સીતારામ. બધાય ધૂંજારા ધીમે ધીમે કરજો અને વરસાદનું ધ્યાન રાખતા જાજો કે સુધરવાને બદલે ઘણી વખત આપણું બગડતું હોય, આપણે કામ કરીએ ને એમાં. એટલે મારે તો કાંઈ કરવું નથી, ધીમે ધીમે આગળ આગળ ઓટીને વાહે ગધેડી લોટી એના જેવું કરી નાખી. આવજો બધાય, સીતારામ.